ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં બનાસકાંઠાના વિવિધ વય જૂથના અને ઓગણચાલીસ રમતોમાં કુલ બે લાખ છપ્પન હજાર સાતસો સત્યાસી ખેલાડીઓનું રજીસ્ટ્રેશન. ગત વર્ષે ખેલ મહાકુંભની રાજ્યકક્ષાની સ્પર્ધાઓમાં બનાસકાંઠા જિલ્લાએ મેડલ ટેલીમાં તૃતીય સ્થાન મેળવ્યું. ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં બે લાખ ત્રણસો ચાર ને એક્યાસી ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં વિવિધ વય જૂથમાં અને ઓગણચાલીસ રમતોમાં ગ્રામ્ય શાળા કક્ષા, તાલુકા, જિલ્લા, ઝોન, રાજ્ય કક્ષાએ રમોત્સવનું સમગ્ર રાજ્યમાં વિવિધ જગ્યાએ આયોજન કરાયું હતું. ખેલ મહાકુંભની રાજ્યકક્ષાની સ્પર્ધામાં મેડલ ટેલીમાં બનાસકાંઠા જિલ્લાના ખેલાડીઓ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રાજ્યમાં તૃતીય સ્થાન મેળવ્યું હતું. જે અન્વયે ચાલુ વર્ષે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો શુભારંભ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગત વર્ષના પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવેલ જિલ્લાઓને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. જે ટ્રોફીને આજ રોજ તારીખ છ એક બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલને અર્પણ કરાઈ હતી. ચાલુ વર્ષે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં બનાસકાંઠા જિલ્લામાંથી વિવિધ વય જૂથમાં અને ઓગણચાલીસ રમતોમાં બે લાખ છપ્પન હજાર સાતસો સત્યાસી ખેલાડીઓએ ઉત્સાહભેર રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તાલુકા, જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ તારીખ છ એક બે હજાર પચીસથી શરૂ કરાઈ છે. ચાલુ વર્ષે પણ બનાસકાંઠા જિલ્લાના ખેલાડીઓ રાજ્ય કક્ષાએ સારું પ્રદર્શન કરી મેડલ ટેલીમાં અગ્ર હરોળમાં આવે તે મુજબની અપેક્ષા વિવિધ રમતવીરોમાં રહેલી છે. Bureau report, Suresh Raval, Dantiwada.